Patan જિલ્લાના સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામની આજુબાજુમાં બાવળની ડાળી પરથી 45 વર્ષીય મહિલાનું ગળું દબાવેલી હાલતમાં લાશ મળી આવી છે અને આ અકસ્માતે ગુનો નોંધી હત્યારાને શોધવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. પાટણ જિલ્લાના પોલીસ છેલ્લા 8 દિવસથી હત્યાનો ભેદ ઉકલવા માટે રાત દિવસ કામ કરી રહી છે, પરંતુ હજુ સુધી પોલીસને કોઈ સુરાગ મળ્યો નથી. સિદ્ધપુરના લુખાસણ ગામે હનુમાનજીના મંદિર પાસે કેસરબેન વાસુરભાઈ રાવળની 45 વર્ષીય મહિલા રહેતી હતી અને શનિવારે રાત્રે પુત્ર આશીષ સાથે વાત કર્યા બાદ તેનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ આવવા લાગ્યો હતો, જેમાં રવિવારે સવારે અડધો કિલોમીટર દૂરથી બાવળના ઝાડની ડાળી પરથી ગળું દબાયેલી લાશ મળી આવી હતી. આકસ્મિક મોતની નોંધ કરવામાં આવી હતી, પરંતુ કેસરબેનના પુત્ર આશીષે તેની માતાની હત્યા કરી હોવાની આશંકા દર્શાવતા પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. 8 દિવસ બાદ પણ હત્યાના કેસનો સુરાગ મળ્યો નથી. હત્યાના ગંભીર કેસમાં સિદ્ધપુર પોલીસ સ્ટેશનના પીઆઈ જેબી આચાર્યની ટીમ સાથે પાટણ જિલ્લાના એલસીબી પીઆઈ વીઆર ચૌધરી અને તેમની ટીમો પણ તપાસમાં જોડાઈ છે. ત્યારે સિદ્ધપુરના નાયબ પોલીસ અધિક્ષક કે કે પંડ્યાએ પણ ઘટના સ્થળની મુલાકાત લઈ વધુ તપાસ હાથ ધરી છે.
તારીખે શનિવાર રાત્રે મારી મમ્મીને ફોન કરેલો અને વાત થયેલી કે બેટા, તું હું સામાન પેક કરું છું, પછી તું મને અંદર હું સફાઈ કરવા જાઉં એટલી વાર પછી તું મને લેવા આવ. ત્યારે મેં કીધેલું કે સારું મમ્મી. એના પછી મેં મારા મિત્રને મોકલેલો તો હાજર નથી મમ્મી. વત્તા હું ત્યાં ગયો ઘટના મંદિરે લારી ઉપર તો મમ્મી હાજર નથી. પછી આજુબાજુ શોધ્યું, મહારાજ જોડે સીસીટીવી ચેક કરાયા તો મમ્મી હતી ના. એ પછી મેં ગામના દિનેશભાઈએ જે ફોન ઉપાડેલો મમ્મી નથી એ ટાઈમે એમને બોલાવ્યા. પછી બધા પરિવારના સભ્યોને બોલાવ્યા. બધાએ અમે આખી રાત શોધખોળ કરી. પછી અમે પોલીસ જોડે કેસ કર્યો. 12-1 વાગે પોલીસ આવી, બે સાહેબો શોધખોળ કરી 3 વાગ્યા 4 વાગ્યા સુધી, પણ મમ્મી ચોય મળ્યા નહીં. પછી અમે ઘરે આવ્યા. ઘરેથી વહેલા ઉઠીને સવારે ગયો હું ત્યાં, એટલે મમ્મીને આજુબાજુ ઝાડીમાં મેં શોધ્યા પણ ના મળ્યા. અડધો એક કલાક પછી જે જગ્યાએ ચપ્પલ પડ્યું હતું મમ્મીનું એક ત્યાંથી આગળ હું ગયો, એટલે આગળ જતી વખત મને એવું લાગ્યું કે અહીંયા ચપ્પલ પડ્યું છે તો અને આજુબાજુ શોધ્યું. હું શોધતા શોધતા મમ્મી ત્યાંથી આગળ કોઈને ગળા ટૂંપો આપીને પાછળના ભાગથી હાડી વડે નીચે બેઠેલી હાલતમાં મમ્મીને મારીને બેસાડેલી અને હાલ્લો ખાલી સેમ્પલની જેમ લટકાવેલો હતો. તો પછી ઘટના સ્થળ ઉપર સરપંચને બોલાવ્યા, પોલીસને બોલાવ્યા અને આ રીતે મમ્મીને પોસ્ટમોર્ટમ માટે લઈ ગયા. પોસ્ટમોર્ટમ થયા પછી ઘરે લાવ્યા, અમે અંતિમ વિધિ પતાવી. એ પછી પોલીસ ખૂબ જ મહેનત કરે છે. એ પોલીસ બી શોધખોળ ચાલુ છે પોલીસની, એ દરેકને પૂછપરછ કરી છે. પણ પછી અમે બી અમને બી પોલીસ પૂછે છે, પણ કોઈ હાથમાં કોઈ હજુ કડી આવી નથી કે અમને હજુ સુધી કોઈ પોલીસ કઈ દિશાની આધારે શોધખોળ કરે છે એ અમને ખબર નથી. 7 દિવસ થઈ ગયા છે આજે, તો પણ હજુ સુધી અમને કોઈ પ્રકારનું અનુસંધાન મળ્યું નથી. મમ્મીની કોઈ પ્રકારની કડી હાથમાં આવી નથી.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.